બોટાદમાં રસ્તાઓની સમસ્યા પર કોંગ્રેસનો વિરોધ. નગરપાલિકા કચેરીમાં રામધૂન અને સૂત્રોચ્ચાર કરી કરાયો વિરોધ. અધિકારીઓની ગેરહાજરીમાં દિવાલ પર લગાવ્યું આવેદન. બોટાદ શહેરમાં બિસ્માર રસ્તાઓના મુદ્દે કોંગ્રેસના કાર્યકરોએ નગરપાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. કાર્યકરો આવેદનપત્ર આપવા પહોંચ્યા ત્યારે નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર કચેરીમાં હાજર ન હતા. અધિકારીઓની ગેરહાજરીના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરોએ કચેરી બહાર રામધૂન બોલાવી. તેમણે ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. કોઈ જવાબદાર અધિકારી ન મળતા કાર્યકરોએ ચીફ ઓફિસરની ચેમ્બરની દિવાલ પર આવેદનપત્ર ચોંટાડી દીધું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયાના નેતૃત્વમાં કાર્યકરોએ શહેરના રસ્તાઓની તાત્કાલિક મરામત કરવાની માગણી કરી છે. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે. આ ઉપરાંત રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવશે.
જિલ્લાના તાળા મારેલા છે, તો આ કઈ રીતે પબ્લિકનું પબ્લિકને સવલત મળશે, કઈ રીતે પબ્લિકને ટાઈમે પાણી મળશે, કઈ રીતે આ રોડ રસ્તા પબ્લિકને જે હેરાનગતિ છે કે મોટરસાયકલો લઈને આવતા હોય તો ક્યારે સ્લીપ ખાઈને પડી જવાય, આવી પરિસ્થિતિ બોટાદમાં ચાલી રહી છે. ત્યારે મારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આવા ભ્રષ્ટ તંત્રને થોડું.
હિંમતભાઈ કટારિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ.
હિંમતભાઈ, આજે આપણે આવેદનપત્ર દેવા આવ્યા છે.
જી, આજે આવેદનપત્ર અમે બોટાદ શહેરની અંદર, આ બે લાખ ને વીસ હજારની વસ્તી ધરાવતું શહેર છે, તેમાં રોડ રસ્તા, ટ્રાફિક અને પાણીની સમસ્યા બહુ મોટી છે. છેલ્લા વરસાદનો જ્યાંથી ચોમાસાનો આરંભ થયો છે ત્યાંથી બોટાદની અંદર અસંખ્ય અકસ્માતો થયા છે. લોકોને ધંધા રોજગાર માટે વેપારીઓને બહુ મુશ્કેલ પડે છે. નાના નાના રોજગાર જતા મજૂર વર્ગને પણ મુશ્કેલીઓ પડે છે. રોજિંદા ગ્રહોના ગૃહસ્થીઓને પણ બહાર જવું તકલીફ પડે છે અને ઘરે આવશે તો અકસ્માત નહીં થાય એની ખાતરી શું, આવું વિચારીને બહાર નીકળે આવી પરિસ્થિતિ થઈ હોય ત્યારે વિરોધ પક્ષ તરીકે અને લોકોના સેવક તરીકે અમારી નૈતિક જવાબદારીના ભાગ જવાબદારીના ભાગરૂપે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા અને અમારા સૌ કાર્યકરો સાથે આવ્યા કે બોટાદ જિલ્લાને બાનમાં લીધો છે. રસ્તાના ખરાબ રસ્તામાં આ ભ્રષ્ટ પ્રશાસને બાનમાં લીધો છે અને આવી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ સફાળું તંત્ર ક્યારે જાગશે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા. ત્યારે જ્યારે અહીંયા આવ્યા છીએ ત્યારે એક કલાકથી આપ સૌ મીડિયાના મિત્રો પણ હાજર હતા, કોઈ જવાબ દેવાવાળું હતું નહીં. ચીફ ઓફિસર બહાર જતા રહ્યા છે, ચેરમેન પ્રમુખશ્રી હાજર નથી, અથવા તો એના એડમિનિસ્ટ્રેશનના કોઈ અધિકારી અથવા તો એના કોઈ ઉત્તરાધિકારી, કોઈ એને હેડ ક્લાર્ક કે કોઈને ચાર્જ સોંપી ગયા હોય, કોઈ અમારું આવેદનપત્ર સ્વીકારવાવાળા કોઈ છે નહીં. આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હાલ વિરોધ પણ કર્યો છે રામધૂન બોલાવી.
હાજી, એક કલાક દોઢ કલાક રાહ જોયા પછી કોઈ પણ ન આવે તો અમારે રામધૂન બોલાવીને શિસ્તબદ્ધ રીતે અમે વિરોધ કર્યો છે આ તંત્રની સામે. આવું ને આવું તંત્ર રહેશે તો લોકો ક્યાં જશે?
હાલ જિલ્લાના રસ્તાઓ ખરાબ છે, જો આગામી દિવસોમાં નિર્ણય નહીં આવે તો કેવા પ્રકારનો નિર્ણય?
આગામી દિવસોની અંદર આ રસ્તાના બાબતે, ટ્રાફિકની સમસ્યાઓના બાબતે, પાણીની સમસ્યાઓના બાબતે જો કંઈ નિર્ણય નહીં આવે તો અમે જલદ કાર્યક્રમો આપશું, જેવા કે રસ્તા રોકો આંદોલન કરશું, નગરપાલિકાના તાળાબંધીના કાર્યક્રમો આપશું.
મારું નામ છે રમેશભાઈ મેર, પૂર્વ બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ.
રમેશભાઈ, આપ નગરપાલિકાએ પહોંચ્યા છો, શું
આજનો કાર્યક્રમ અમારા અમારા બોટાદ શહેરના આગેવાનો, કાર્યકરો અને બોટાદ શહેર પ્રમુખ અને મહિલા પ્રમુખ દ્વારા એક કાલે નક્કી થયો હતો કે બોટાદ શહેરની અંદર દરેક રોડ જે સિટીમાં પ્રવેશ કરે છે એ એક પણ રોડ સારો નથી. ચાર ચાર ફૂટના ખાડા પડી ગયેલા છે અને શહેરમાં આવવું હોય તો એટલી બધી જોખમ છે કે ક્યારે અકસ્માત થાય કે ક્યારે એક્સિડન્ટ થાય. તો એના અનુસંધાને અમે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, બોટાદની જનતા સવા બે લાખની છે અને એક લાખને ત્રણ હજાર વોટર છે. ધણી ધોરી વગરના આ બોટાદ શહેરમાં કે તમે આ રોડ રસ્તા ક્યારે રિપેર કરવાના છો કે કરવાના છો કે નથી કરવાના, એટલા માટે અમે આજ રજૂઆત કરવા આવ્યા.
આગામી દિવસોમાં જો નહીં કાંઈ કામગીરી કરવામાં આવશે તો કોંગ્રેસ દ્વારા કેવા પ્રકારની કામગીરી?
અગાઉના દિવસોમાં જો કામગીરી નહીં થાય તો અમે અમારી આખી વિરોધ પ્રદર્શન કરવા માટેની ગાઈડલાઈન ઊભી કરી અને ધરણા ઉપર બેસું, કલેક્ટર સાહેબને આવેદન પત્ર ઉપર પત્ર આપશું અને જરૂર પડે તો બોટાદની અંદર મેન રસ્તા રોકવાનો પણ આંદોલન કરશું.